નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસને મિત્રો વાર છે સોમવારના રોજ. આજની આવકની વાત કરીને મિત્રો તો બે નંબરનું ડૂમ, એક નંબરનું ડૂમ અને ત્રણ નંબરનું ડૂમ ત્રણેય મિત્રો ભરાઈ ગયા છે. મિત્રો, રવિવારની રજા આવે એની હિસાબે ત્રણેય ડૂમ ખચાખચ ભરાઈ ગયા છે મિત્રો. ત્યારબાદ આરસીસી ગ્રાઉન્ડમાં પણ માલ ઉતરે એવું લાગી રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર બેમાંથી સોળના પિલરથી પહેલી લાઇનમાંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણી લઈએ મિત્રો.
આ છત્રી ગુણી ભારત છે.
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. ઓગણચાલીસ પોપટે ધૂળ જોવા મળી રહી છે. આઠસો રૂપિયા ભાવ થયા છે. તમે જો આ ટાઈપની માંડવી છે, એકદમ ધૂળવાળી, ધૂળ ફૂલ ધૂળવાળી, આઠસો રૂપિયામાં વેચાણી.
જતીન હા તો સેવન ગણી લેવાય ભાઈ એવું.
જવલા એ મુનો મારો દોસ્તાર નતો, એનો મોટો ભાઈ ને એની ઘરવાળી કાલે પુષ્પા ટુ જોવા ગયા હતા. તો મુનાને કીધું કે તું હાલ, મુનાએ ના પાડી કે માર નથી આવું. એની ભાભીનો સાંજે મંદિર બેઠા હતા ને તો ઇન્ટરવેલ પડ્યો હોય ને તો ફોન આવ્યો હતો એ કે તમે ન આવ્યા, એ કે કેવું મસ્ત પિક્ચર આવ્યું એમ.
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એક રૂપિયાનો વીણા ટાઈપ જેવી છે, પણ વજનવાળી બહુ છે મિત્રો. અગિયારસો ને એક રૂપિયામાં વેચાણી.
નવસો હોલ.
નવસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, પોતે થોડીક જોર ધૂળ જોવા મળી છે. નવસો ને સોળ રૂપિયા વેચાણી છે.
રેતમાં પાછું જાવું ને લાઈવ.
નવસો રૂપિયા પૂરા થયા છે મિત્રો. આમાં જીવીસ જોવા મળી રહી છે, બીટી બત્રીસ જોવા મળી રહી છે મિત્રો, ચોવીસ નંબર જોવા મળી રહી છે મિત્રો. મિક્સમાં માંડવી છે મિત્રો અને વજનમાં હળવું છે મિત્રો.
ત્રીસ અગિયારસો વીસ કહી રહ્યો.
અગિયારસો છવ્વીસ બાર આ એકવી મૂકો.
એ અહીંયા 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 અગિયાર છવ્વીસમાં કેવું
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર છત્રીસ ભરત મામા.
એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છત્રીસમાં વેચાણી છે આ મગફળી.